હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે જાણીશું થરાદ તાલુકાના ભોરડું ગામના દરેક સભ્યોના નામ. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. તો ભોરડું વોર્ડ નંબર એક, દરિયાબેન ગણપતભાઈ કોળી. ભોરડું વોર્ડ નંબર બે, રાધાબેન હિરજીભાઈ પટેલ. વોર્ડ નંબર ત્રણ, પીરાભાઈ દાનાભાઈ પટેલ. વોર્ડ નંબર ચાર, જયંતિભાઈ જમનાભાઈ કોળી. વોર્ડ નંબર પાંચ, ઉમાભાઈ રાશેગાભાઈ ભીલ. વોર્ડ નંબર છ, વીરમાભાઈ અજાભાઈ પટેલ. વોર્ડ નંબર સાત, કરશનભાઈ મક્કાભાઈ રાઠોડ. વોર્ડ નંબર આઠ, તારાબેન અનાભાઈ કોળી અને વોર્ડ નંબર નવ, મીનાબેન નરેનભાઈ કોળી. તો આજના વિડીયોમાં બસ આટલું જ અને આવનારા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બીજો વીડિયો કાલે આવશે બીજા ગામનો. ત્યાર સુધી ધન્યવાદ.